નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ઘઉંના પાકમાં માઇક્રોન્યુટ્રિએન્ટ આપવાના ફાયદા અને પ્રમાણ વિશે, ખાસ કરીને ફેરસ અને ઝિંક સૂક્ષ્મ તત્વો વિશે. ઘણી વખત જમીનમાં સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ રહેતી હોય છે, જેના કારણે ઘઉંના છોડમાં પીળાશ આવવી, પાનની ટોચ સુકાઈ જવી અને દાણા ભરાવામાં ઘટાડો થવા જેવી સમસ્યાઓ જોવા મળે છે. આ સમસ્યાનો ઉકેલ છે યોગ્ય પ્રમાણમાં સૂક્ષ્મ પોષક તત્વોનો ઉપયોગ. ઘઉંના પાકમાં ભલામણ પ્રમાણે ફેરસ સલ્ફેટ ઓગણીસ ટકા ચાળીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર આપવું, એટલે કે ચોવીસ ગુંઠાના મોટા વીઘે નવમી દસ કિલો અને ઝિંક સલ્ફેટ એકવીસ ટકા પચીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એટલે મોટા વીઘે પાંચમી છ કિલો આપવું. પરંતુ એક મહત્વની બાબત ધ્યાનમાં રાખશો કે આ માઇક્રોન્યુટ્રિએન્ટ દર વર્ષે નહીં, દર ત્રણ વર્ષે એક વખત જ આપવાના રહે છે, કારણ કે જમીનમાં આપ્યા પછી આ તત્વો લાંબા સમય સુધી અસરકારક રહે છે. અને હા મિત્રો, ખાતર આપતા પહેલા જમીનનું પૃથ્થકરણ કરાવવું ખૂબ જરૂરી છે. તેથી જમીનમાં કયું તત્વ ઓછું છે તે ખબર પડશે અને ખાતર આપવાનું યોગ્ય આયોજન થઈ શકશે. માઇક્રોન્યુટ્રિએન્ટ આપવાથી ઘઉંની વૃદ્ધિ ઝડપી થાય છે, છોડ લીલો રહે છે, દાણાનો ભરાવો વધે છે અને આખરે ઉત્પાદનમાં વધારો થાય છે. તો મિત્રો, યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય સમયે માઇક્રોન્યુટ્રિએન્ટ આપી વધુ ઉત્પાદન મેળવો. આવી જ અગત્યની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી લો તથા બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો.